સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે PMKisanSammanNidhi યોજનાના 21મા હપ્તા વિશે વાત કરવાના છીએ, જેમાં આજે છે મિત્રો નવરાત્રિની. આજે નવરાત્રિ નિમિત્તે બપોરે તમામ ખેડૂતના બેંક ખાતામાં 21મો હપ્તો જમા કરવામાં આવશે. અહીંયા તમને બે હપ્તા ભેગા મળવાના છે, 21મો અને 22મો, અને અહીંયા 4000 રૂપિયાનો હપ્તો મળવાનો છે. તો 21મો અને 22મો હપ્તો ભેગો મળવા માટે તમારે અહીંયા 6 કાર્યો પૂર્ણ કરવાના છે. કયા 6 કાર્યો છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ વાત કરીએ તો PMKisan Yojana વિશે ટૂંકમાં માહિતી મેળવીએ. મિત્રો, PMKisanYojana 2019થી શરૂ કરવામાં આવી હતી. મિત્રો, તમને ખબર જ હશે કે આપણી આ જે PMKisanSammanNidhi યોજના છે વર્ષ 2019માંથી શરૂ કરવામાં આવી હતી. આ યોજનાનો મુખ્ય હેતુ હતો નાના અને સીધા જે સીમાંત ખેડૂતો છે એમને આર્થિક મદદ પૂરી પાડવાનો. મિત્રો, આ યોજનાનો જે મુખ્ય હેતુ છે એ આપણા દેશના જે નાના અને સીમાંત ખેડૂતો છે, જે સીધા ખેડૂતો છે, એમને આર્થિક રીતે મદદ પૂરી પાડવાનો, એટલે કે પૈસાની મદદ પૂરી પાડવાનો. દર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયા સહાય આપવામાં આવે છે. મિત્રો, આ યોજના અંતર્ગત દર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયાની સહાય આપવામાં આવતી હોય છે, જે 3 હપ્તામાં વહેંચવામાં આવે છે. એટલે કે આજે વર્ષમાં 3 હપ્તામાં વહેંચવામાં આવે છે, એટલે કે દર 4 મહિને 2000 રૂપિયા આપવામાં આવે છે. મિત્રો, જે રકમ છે એ દર 4 મહિને આપવામાં આવે છે 2000ના હપ્તાના ભાગરૂપે, એટલે કે 4 મહિને એક હપ્તો આવે છે, વર્ષની અંદર 3 હપ્તા આવે છે, એટલે કે 6000ની સહાય મળે છે. આ રકમ સીધી જ ડીબીટી મારફતે ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. મિત્રો, આ જે રકમ છે એ સીધી જ ડીબીટીના મારફતે ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. આમાં વચ્ચે કોઈ એજન્ટ પણ રોકવામાં આવતો નથી. અત્યાર સુધી ખેડૂતોને 20 હપ્તા મળી ચૂક્યા છે, એટલે કે એક હપ્તો 2000નો હોય છે. એવા 20 હપ્તા એટલે કે કુલ 40,000 રૂપિયાની સહાય PMKisan Yojana અંતર્ગત ખેડૂતોને અહીંયા આપી દેવામાં આવી છે. વાત કરીએ હવે આગળ તો 21મો હપ્તો ક્યારે આવશે? હવે વાત કરીએ સૌથી મોટા પ્રશ્નની, તો 21મો હપ્તો ક્યારે આવશે? એ તમામ ખેડૂતને એક જ પ્રશ્ન છે કે આપણો હપ્તો ક્યારે આવશે? સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી માહિતી પ્રમાણે PMKisan Yojana હેઠળ 21મો હપ્તો અહીં અપડેટ મુજબ તારીખ જે છે ઉમેરવાની રહેશે, એટલે કે સુધી ખેડૂતોમાં જમા કરવામાં આવશે. એટલે કે આપણું જે હપ્તો છે નવેમ્બરથી જે છે ડિસેમ્બરની વચ્ચે આવે એવી અહીં મીડિયા રિપોર્ટ્સ અનુસાર જે છે માહિતી આપવામાં આપણને આવી રહી છે. એટલે મિત્રો, જો તમે લાયક છો તો તમારું કેવાયસી પૂર્ણ તો ટૂંક સમયમાં જ તમારા ખાતામાં 2000 રૂપિયા જમા કરવામાં આવશે. એટલે કે તમે આ યોજના માટે પાત્રતા ધરાવો છો, આ યોજના માટે લાયક છો, તો તમારે તમારું કેવાયસીનું કાર્ય અહીંયા પૂર્ણ કરવાનું છે, જેથી કરીને આવનારા સમયનો હપ્તો તમને અહીંયા મળી રહે. વાત કરીએ તો કોને મળશે હપ્તો? તો આ હપ્તો જે છે માત્ર એવા ખેડૂતોને મળશે જેમની પાસે કેવાયસી પૂર્ણ થયેલું હોય. એટલે કે જે હપ્તો છે એવા ખેડૂત મિત્રોને મળશે કે જેમનું કેવાયસીનું કાર્ય પૂર્ણ થયેલું હોય, બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક કરેલું હોય, લાયકાત અનુસાર જે છે અનુસાર નામ યાદીમાં નોંધાયેલું હોય, જો તમારું નામ PMKisan લિસ્ટમાં નથી તો તમને યોજના માટે પાત્રતા ધરાવતા નથી, એટલે કે તમારું નામ PMKisanYojana પોર્ટલના લિસ્ટમાં હોવું ખૂબ જ અગત્યનું છે. હપ્તો ચેક કેવી રીતે કરવું? તો તમારે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ જે છે pmkisan.gov.in, એના ઉપર જવાનું છે. ત્યાં બેનિફિશિયરી સ્ટેટસ પર ક્લિક કરવાનું છે. ત્યાં તમારો આધાર કાર્ડ નંબર અથવા મોબાઈલ નંબર નાખો અને તરત જ તમને ખબર પડી જશે કે 21મો હપ્તો તમારા ખાતામાં ક્રેડિટ કરવામાં આવશે કે નહીં આવે. વાત કરીએ જો હપ્તો ના આવે તો શું કરવું, એટલે કે હપ્તો તમારા ખાતામાં ના આવે તો તમારે શું કરવાનું છે? 21મો હપ્તો તમારા ખાતામાં જમા ન થયો હોય તો ચિંતા નથી કરવાની. પહેલાં તમારા જે છે બેંક ખાતામાં જઈને આધાર કાર્ડ લિંક કરાવવાનું છે અને ચેક કરાવવાનું છે. પછી નજીકના સીએસસી સેન્ટર પર જઈને તમારું કેવાયસી પૂર્ણ કરાવવાનું છે. જરૂર પડે તો કૃષિ વિભાગનો પણ સંપર્ક કરવાનો રહેશે. તો આટલું કરશો તો તમને તમારો પીએમ કિસાન યોજનાનો હપ્તો પણ મળી જશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.